સારું, આ ખાટે વાળા પાણી વાળા કીધું તું, હજુ આયા નહીં તો લાય યાર, હું તો હાલ લઉં હતા. આવશે તાત સહી દેખા જાયગા ફિર. આ બધું સાફ કર્યું, આ જોઈને કેવું કર્યું અમને. વાહ, આ ભાઈઓ એવા હે ને, આ બધું આ પાણી પછી ચોહી આવે અંદર.
ઓ લીલાજી,
ઓ ટીનુજી, જમનું હ?
શું ચમનું હ? શું કરો હો?
આ પાણી વાળું આ પોદળિયા.
તે પોદળિયું કોને પૂછીને તમે નાખી દીધું?
તમે આ નિવાલ લીધું.
પણ પોદળિયું કોને પૂછીને નાખ્યું એ કહું હું.
તે તમને નતું કીધું તે દર મીટિંગ થઈ હતી આપણી, ખબર હે?
મીટિંગ થી જમીન તમારી થઈ જી?
એવું નહીં પણ હું શું કહું, પણ તમે કોઈ આવ્યું નહીં એટલે પછી તમારા ભાઈઓ કઈ આયા નહીં.
હા તો કેવું હ? પાણી નહીં અત્યારે વારવાનું, મારે ઘઉંમાં ચાલુ કરવાનું. આ જમીન
ના ના, હવે આટલું જ રહ્યું મારે, વાલ લેવા દો.
એમ નહીં વારવાનું પાણી યાર, આટલું તે નહીં તમારું થઈ ગયું હે.
પણ આટલું જ રહ્યું મારે હવે. આ પણ થોડુંક વાર લો, પછી તમે તાર લઈ જાઓ ગમ.
આ જમીન તમારી હે?
મને ખબર મારી નહીં, આપણે બધા ભાઈઓને ભાગની આ જમીન.
તે ભાઈઓન ભાગની હે બે, તમારી નહીં, અમારી જમીન હ.
એ આ તો અમારી, તમે શું અમારો ભાગ પડે. આ જો અમારો આ બે પટ્ટીઓ હ.
અરે બે પટ્ટીઓ પણ આ કેટલી પટ્ટીઓ તને દેખાય હે?
આથી એક અડધો આ દોઢ ભાગ હવાન ભાગ ના આવો, આમ આડી ભાગ્યે જ બે.
આખામ પોદળિયું નાખ્યું, આમ જતા રહો, જાઓ હેડો ઘર ભેગા થાવ.
અરે જતા રહ્યા એટલે, જતા રહ્યા એટલે અમારે ભાગ છે અહીંયા આગળ.
નહીં તમારો તમારો ભાગ લેવો હોય તો આવજો તમે, તમારે હેડવાનું કરો.
અરે એવું ના ચાલે ટીનોજી,
એ જાઓ ને યાર, જતા રહો અત્યારે, મગજ મારું ઠેકવાણે નહીં, જતા રહો, જાઓ હેડો.
ટીનોજી મર્યાદાની વાત કરો.
પાણી નહીં વારવાનું તમારે.
અમે તો વારવાના પાણી કેમ ના વારીએ?
સાઈડ આમ પગ મીકીને બતાય હેડ.
આ મેં લો.
હા લીલાજી, શું થયું? એ આ ઓય
અરે અરે મોટ તો કેમ નહીં
પગ પગ મેકવાન નહીં.
વડા ચમ, વડા ચમ, તમે પેલા બહાર નીકળો.
એ નગીન વડો ચમ એટલે બહાર નીકળો તો એ નહીં.
આ નહીં તારે બાનું નહીં અહીં કન ખબર પડે તને?
નગીનજી હમણાં બાર
આ તો તમારે બાનું હે.
નીકળ, પેલા બહાર નીકળ.
હેડો આમ બે બે જણ હજુ તો તમે ઓળખતા નહીં મને.
નગીનજી એટલે પાવર નહીં કરવાનો.
ઓળખ નહીં, આમ નીકળ.
નીકળ.
ઉપર.
જે શેડે આવે શેડે જતા રહો.
આ નહીં તાર બાનું બરાય, આ તો અમારે મેઠાઈ વાળાનું હ.
ઓ તારી બધું નહીં મેઠાઈ વાળા.
શું થયું ટીનોજી?
જાઓ
શું થયું? શું કે?
એટલે આ નગીનજી અમને બે જણા મને હું આમાં થઈ ગયા. બેન હેડો બહાર નીકળી જાઓ.
તમે નેકરો નેકરો નેકરો,
ઓય લાલબા,
આમ નેકરો, આમ
જમીન નહીં,
ટીનુજી,
જમીન લેવી,
બહાર નીકળી જાઓ, જાઓ હેડો.
એટલે જમીન તો
ટીનુજી,
આમ હેરાન કરો.
તમે હોમ હેડ ઓન
હેડવાન કરો, જાઓ હેડો ઘેર.
ટીનુજી,
કરો. એ અમારા ખેતરમાં આવી તમે કેમ પાવર કરો?
એ નગીન ધક્કો નહીં મારવાનો.
દાદાગીરી ને કરવાની નગી
જતા જા હેડો.
જાઓ હેડો
એ ટીનુજી, ગરમી વાત નહીં કરવાની.
ગરમી ગરમી આમ આમ હેરાન
એ લીલાજી,
એ લીલાજી, ઉભા રહો,
આ નહીં તમારું બાનું ખેતર.
અરે તમારા બાનું નહીં થાય, નહીં તમારા બાનું.
ઉભા રહો તમે.
તમારા ભાનું
આ તમે લાકડો કાપી જાય એ જ જોમતા છે તમે.
લાલભા
લાકડો તો
આ તમારે બાનો હતો,
કાપી જઈએ એમ તો ખરું.
લાકડો
આ આવે કશું કહેતો નહીં.
લે, આપણે બધું હોરી ગયા.
એટલે
આઈ જુપા. અરે લીલા તો રોજે ફરા બધા મોટા મોટા.
નાગીનજી બધું જવાના અમે આમ
નગીનજી
લાકડો ના મારતો, અમારું ખેતર.
હેરાન કરો.
બંધ થઈ જા.
આમ
ઉપડો તમે, આમ હેડવા ઉપડો
કરો. ઉપડો ઉપડો, આગેનો આમ ઉપડવાનું કર. હેડો બે.
હેલો લાલભા, તમે જતા રહો.
થોડા ગોઠિયા આવ્યો હે. અરે મારા ભાઈ નહીં આયા નકર તમે
આપણે વળી કઈ કહેતા નહીં તા.
જતા રહો અહીં. હવે સાઈડ બહાર નીકળી જાઓ.
રોપડી કરી જાઓ. મારા ભાઈ નહીં.
ઓય,
આપણે ચેતુભા કરીને જવું પડશે.
ના ના, સાચી વાત છે તમારી.
એક તો આપણે એ હોપતા નહીં, આપણું મીટિંગ કરી પણ ના આવી ગયા.
એ જો હોય તો બહાર ના આવી જાય.
આપણે એવો વિનુજી ને એવા ચડાવીએ ને તો એ ચેતુભા ને એ જ વિનુજી કહેશે. અને વિનુજી ક્યાં ને એ મોણા પાય યાર, મોટા નહીં એના.
ના ના, સાચી વાત. હા યાર, નગીનજી આપણે જઈએ યાર.
લે હેડો
હું શું કહું લાલબા, એક કામ કરો, અહીંયા અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા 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 આવીને યાર, જલ્દી યાર, નહીં યાર, આવી બે.
આપણે હે ને બોલો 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 બોલો. અરે બોલો ને.
હું શું કહું છું, આપણે હે ને કપૂરજી જોડે નહીં જવું.
હા તા
કપૂરજી જોડે જઈને તો એ સમાધાન કરાવી દેશે.
વાત સાચી હે.
આપણે તુલોજી જોડે જઈએ.
કશો વાંધો નહીં,
શેક તો નહીં યાર, શેક ના પાડે યાર. તું એક તો ખરો માણસ હું.
કશો વાંધો નહીં. તુલોજી જોડે જઈએ આપણે.
અને હા ને એ દોઢ પગો આજ આવે ને તો એને નવરું કરી દેવું હાથ.
નવરું કરી દઈએ, ભાગીને ભૂકો કરી દઈએ, નહીં છોડું.
આજ નહીં છોડું. એક વખત ઝાડવા તો કેવું કરી દઉં એ ઝાડવા હે નહીં છોડવાના એમ તો તુલોજી જોડે જઈએ.
હા વાત સાચી હે, વાત સાચી. લડો આપણે તુલોજી જોડે જઈએ.
અને તુલોજી ને જોવો તો ખરા, આજે જોઈએ એમનું પાણી માપી જોવું
અને હે ને
આ પાણી માપી લઈ આજે એમ
આજે તો. આજ નહીં છોડવા એમ.
છોડવા નહીં આમ.
લીલાજી, આ ચેતુભા કરીને જઈએ ભાઈ, એ શું કહેવા માંગે છે?
હા નગીનજી,
જો ભાઈ ના મોણે ને તો આપણે દંડાવળી જ કરીએ પછી.
હવે પગ ભાગી નાખો આ પર તો જો.
હા વિનુજી, લે હેડો હેડો, આપણે ચેતુભા જોડે જવાનું.
શું થયું? શું લેવા?
આ પેલા ખાટાઈ વાળા નહીં યાર, એ મગજમારી કરી આમાં કન.
એટલે શું કર્યું પણ? એટલે હવારમાં તો આવા પાણી વારવા જતા હતા એમ.
તો પાણી અમને જોડે મગજમારી કરે, હાથે ઊંઝા નકા અમને માથું ફોઈ કાઢે એ ટીનુજી.
ચમ એવું એટલું બધું થઈ ગયું?
તો એટલું બધું થઈ ગયું કે આવું તો આવી જજો, કે હું કે તમારે આવું તો આવી જજો.
મારે તો નગીનજી માર તો
એવું કહ્યું?
ઓવા
ટોટે ભાગી નાખો એમના બે ના, લાલભાઈ ને
જો
અને ચો અને એવા જયા છો
તે વિનુજી ને ટીનુજી ને.
એ અમને ઘેર જ્યાં તો કે અમે કપૂરજીને બોલાવે, કપૂરજીને બોલાવે તો અમે ચેતુભાઈને બોલાવીએ. લે હેડો,
એ ચેતુભા નહીં બોલાવા, રેવા દો ને તમે. હું નહીં,
તમે હોત ને મોટા,
ચેતુભાની કશી જરૂર નહીં. એકન વાત કરો તે જે ભાગવા નહીં, એ અહીંયા આવશે, અહીંયા જ આવશે, મને ખબર હ.
લે હેડો તો ભાગી કાઢે તો એમના. હા
કારણ કે એ હે ને વાત સાચી, પણ કાજ રાખો.
મને કા જારે રહેતો નહીં પણ યાર
તે મીટિંગ કરી હતી ખબર હે ને,
મીટિંગ કઈ કશું નહીં આવ્યો.
ચેતુભાઈ અને કપૂરજી બધા હતા અને મીટિંગ કરી હતી ને એના અડધું અડધું એ ચાલ્યું આપણે ભાગ લેવાનું કહ્યું હતું, ખબર હે ને?
ઓવર રાત પૂરું ચાડું લઈ લેવું,
પૂરું એ ટીનોજી તો પેલા થળિયા લેબડા કાપી જાય ખબર, તો આપણે કશું નહીં કહ્યું,
કાપી જાય ખબર હે ને, તોય કશું કીધું નહીં.
એ લાકડા બાકડા બધી બધા ભરી જાય.
બધું લઈ ગયા.
ઓવર હા
ઓહો, જો હું શું કહું, ચેતુભા જોડે જઈશું ને તો આજ છે મીટિંગ કરી હતી એવું ને એવું જ કરશે એ હા ને.
હું એક કહું તાર.
પછી શું કરશે ખબર હે?
હા હવ
એનો સમાધાન કરી નાખીએ. પણ અમને જો સુધી ખબર નહીં પડે ને તો સુધી નહીં ખબર પડે.
તો આજે આ વતન ને વતન નાટક કરશે.
કશો તો અહીંયા જ આવશે ને, અહીંયા જ આવશે.
પગ તો ભાગી હવે દંડા કારણ તમે લીલાજી
હે ને,
અલ્યા
દંડા કાર લાવો હેડો, બે લાવો, બે ત્રણ ભાગી જ કાઢવા.
આ દંડા કાઢીને જ મેલો. આજ આવે તો એમને ટોકા ભાગી નાખવા, બરોબર?
હા હવ
કારણ કે તાર શું મગજમારી કરવાની
મારે તો ટીનુજી ને જ ભાગવા હ.
બસ કશું નહીં, પણ તમે દંડા રાખતા નહીં,
તાર દાડો ઉગન આજ તકરાર. એટલે દંડા પણ હવે આપણે બહુ આપણે મગજમારી કરવી નહીં, એટલે ખબર શાંતિ પતી જાય સારું.
આયો લો નગીનજી.
પણ આ હે ને માર માગનરો ના ચાલુ તમથી તમે ચિંતા ના કરશો, આવા દે આવશે ને,
તમે ચાલતા નહીં મને હો. પહેલી વાત તો છેલ્લી વાત, જો આપણે માસું ફોડી ના કાઢું તો મને કહેજો આપો.
આવા દો સો એ જ આવશે. હા ને, ચિંતા ના કરશો.
સારું હેડો. મારા યાર મગજ કંટ્રોલ રહેતું જ નહીં હવે.
ના ના, તમે ટાળા પડો, અહીં આવો દે. શું કહેવા માંગે એ મને પેલા વાપરવા દો પછી.
હું રાહત જોઈ રહ્યો કે ચારે આવવાનું એમણે પગ ભાગી કાઢું.
હા ને, આજે ના ના ના, આજે એમને ટોકા ભાગી નાખવા. ચેતુજી કહેવું જ નહીં, ચેતુજી કહેવું જ નહીં.
આ છોડવા નહીં, નહીં કેવું ને
તો અહીંયા કપૂરજી લઈને આવે તો આજ તો કપૂરજીને ઠોકવા. પણ હા હા,
ખરેખર ને. બસ તો હેડો. તો આપણે ચેતુજી ના આવે પા, એ ચેતુજી હશે તો બહાર જાય ને, તમને ખબર હે ને.
હે ચેતુજી નહીં, એ તો બહાર જ્યાં. ઓહો ઓહો, મને ખબર.
બસ તો પછી ચિંતા ના કરશો હોતા,
હા ને, કપૂરજી આવે તો એમને ઠોકવા હાથ તો કશો વાંધો નહીં, આવા દો, અહીંયા જ આવશે ને.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આફો તો મગજ મારું એટલું ગમેલું હોય ને, આફો તો ઠોક્યા વગર ના રહું.
ના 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 ના, આવા દો પેલા. હવે શું કે દંડા અત્યારે મૂકી દો તમે.
તમે મગજ થોડું ગરમ રાખો, હાવ તાવ તાવ ના રાખશો.
પણ હું કઈ દંડા અત્યારે દંડા મૂકી દો.
આપડે ભાઈ મારે ભાઈ માર ખાય એટલે તમે.
એટલે નહીં માર ખા તો તમે દંડા મિલ દો હતા.
વેલો નગીનજી હતા.
આવા દો એમને પેલા.
તુલોજી, ઓ તુલોજી,
ઓ ટીનુજી આવો.
અરે શું આવો આવો ઘેર ને ઘેર
લાલભાઈ,
શું આવો થયો
બેહી રહો તમે.
અરે આ કોમ હતું બધું મારા યાર, જો ને.
શું કોમ હતું?
આ જોત ખરા બધું કેવું પડ્યું બધું, સાફ સફાઈ કરતો હતો.
હા હા, કોમ કરતા હતા એમ?
શું થયું?
કોમ ના કરશો, પેલા બધું લઈ જશે.
લઈ જશે મેઠિયાવાળા,
કોણ?
એ પેલા નહીં મેઠાજી વાળા,
મેઠિયાવાળા એ
ઓવા
એ બધું આપણું લઈ જશે. પેલી જમીન નહીં તે ખબર વચ્ચે કીધું તું કપૂરજીએ, તે જમીન એ તો
ઓવા ઓવા
કોદળિયું કરી બેસી ગયા.
તે લીલ્યો રોજ નહીં,
ઓવા, પેલા લીલાજી.
હોવા લીલા
લીલાજી નહીં, લીલ્યો રોજ જ કહેવાનો.
હા, અરે એવું ના કહેવાય ટીનુજી, અરે તમે ઝઘડો કરી નાખશું.
શું ના કહેવાય યાર. હા તો એમ તો ફરી માન નાખો મોટડા તમે બધા ભેગા થઈ.
આ ના હું ના જાય હોત ને તો માઈ નાખત.
અરે એવું નહીં કહેતો, પણ એમને શું લે નામ દો તમે? એ એમનું નામ દેવાય આપણે અહીં એમ કહો તો.
એ આપણી જમીન નહીં ચમ એમના બાની એકલા નહીં? હા
જમીન તો હતે આપણી,
ત્યાં પછી
હા તો ફરી આમાં પોણી વાળ્યું એમને, અને પોદળિયું પણ નાખી
એમને વાર લીધું
કોદળિયું કરી દાદાગીરી કરી.
દીધું. દાદાગીરી કરીને મને નગીનજી બેને માર્યો.
તો હું શું કહું, પણ આપણે કપૂરજીને જ બોલાવીએ, શું હતો તમે?
અરે તમે યાર કપૂરજી કપૂરજી નામ ના દેશો અત્યારે.
કપૂરજી કપૂરજી ના નામ ના દેશો.
એટલે પણ ટીનુજી તમે હવે એકદમ ના પગલું ભર લેશો.
આ તો
પગલું નહીં, તમારે આવું વખત ફરી હું જઉં એકલો.
ના, એકલા તો તમે થોડા મોકલતા હે. હેડો,
અરે આટલું બધું થઈ ગયું, તમારે લોહી સેજે ઉકરતું નહીં?
હા હેડો હેડો જી હેડો.
શું હેડો હેડો?
અને
કશું નહીં ટીનોજી, આ તો એમના ભેગા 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 રહેવાના
હા હા, એમના
એવું નહીં લાલભા,
એવા જ છે.
એક કામ કરો, તમે ના આવશો, જાઓ જતા રહો, હેડો, જાઓ જતા રહો, જાઓ હેડો.
અરે એવું નહીં ટીનુજી, મારે આવું પડશે. હેડો ને તમે,
લાલભાઈ હેડો, આપણે હેડો,
હેડો, એના કરતા આપણે બે જયા હોત ને.
લે હેડો ને તમે, હું આવું.
છોડવાનો નહીં પણ હું હેડો હેડો.
ના હે છોડવા, હેડો હેડો દંડા લે આવે તો લઈ લેજો.
એ નહીં દંડા, ખાલી મારા હાથ દંડા જેવા.
લે હેડો ને તમે લાલભા.
હેડો, એમ તો ફરી નહીં જેવા તેવા. આ છોડવાનો નહીં પણ એમ
આ છોડવા જ નહીં ને કઈ
ના ના ના, એમને એમ થોડું પોણી વાળી
સમજ્યા?
એ મેઠા તો નહીં છોડવા આફરામ
લેવાય પૂછ્યા વગર. આ પૂછ્યા વગર પોણી ચમ વાળી જાય?
આ નહીં એ પેલા વિનુજી ખબર હે શું કે ખબર?
ઓવા હા, એ વિનુજીને નહીં છોડવા.
ઝાર મારે ને કે સતરંગુ ખેલી કાઢે, સતરંગુ.
હેડો આપણે
આજે આનું સતરંગુ કાઢું, આજ સતરંગુ ખેલી કાઢીએ.
સતરંગુ કાઢી નાખ્યા.
સારું, હેડો ને તમે.
અને પેલો લીલ્યો
હા એ લીલાજી ને કે
એ લીલાજી પા મને એટલે આજુ ઓળખતા નહીં તમે. અરે જો ઓ તારી બેહી રહ્યા હોય એમ.
શું
ઓય
શું હોય એટલે
એટલે
કેમ પાવર કરો આટલો બધો?
પાવર તો થશે.
પાવર કેમ કરો તમે?
એમ નહીં વિનુજી, પાણી ચમનું વાળી તમે પૂછ્યા વગર?
પાવર નહીં કરવાનો. એટલે કોદળિયું નાખ્યું પાણી તો આરે જ ને.
એટલે પોદળી એમ થોડું નાખવાનું હોય વિનુજી.
એ કોઈને બાનું ઓછું હ?
એટલે તમારે બાનું તો આમાં બાનું નહીં, તમારે એકલાનું
તમારે એકલાનું નહીં નગીનજી.
તમાર બાનું નહીં.
હોય.
લાકડો કાપી ગયા કે નહીં કાપી ગયા?
અરે લાકડો કાપી દે પણ જમીન એમની થોડી તમારે હાલ દે.
લેબડા વાળી ગયા ને.
હવે અમારે બધું વાળી દે તો અમારે ખાટું કાકાનું હ.
અમે બોલ્યા કશું? અરે ખાટું કાકાનું હતે.
તો મેઠાઈ વાળાનું હ.
એ મેઠાઈ વાળાનું બધું નહીં બે, અમારા બાનું હલે એમ તો
એ મેં વાળું એટલે બધું મૂકી નહીં જાય બધું.
તુલોજી તમને ખબર હે ને, કપૂરજી અને કેતુબા બે આયા તારા મીટિંગ કરી તો શું કહ્યું તું વાત?
એ મીટિંગ તે કઈ
આવ
હે
જમીન થોડી લઈ લેવાની હોય
શાંતિ વાત ના કરવાની હોય.
એમ નહીં, તે દિવસે વાત કરી હતી ને કે એ જમીન ભાગ પડશે એનો.
તે ભાગ પાડી આડો.
ભાગ એમ તો ભાગ પડે એમ તો ફરી પોદાડ્યું ના નાખવાનું હોય.
તે તમે ભાગ કોદાળીને લાકડો ભાગ આલે અમને?
આ તે લઈ જાઓ
હે
એ તો ભાઈ વાળવા આવું જોઈએ ને ટીનુજી.
જોઈએ, તમારે વાઢવા જોઈએ ને તો
હે
કોદળી થાય ને તો વાળી જવાનું.
એ વિનુજી, હવે તો હે ને રંગ જમશે,
એ તો વાડી જઈશું.
હે
જંગ જમશે.
પણ જો આ ટાઈગરોની એન્ટ્રી પડશે ને મોટી મોટી
તો મેટર મોટી થઈ જશે આપણ.
એ ખાટાઈ વાળા ચડાઈ ના આવો.
હા એ પડે અહીં પડેલું નહીં ખાતા, સમજી લ્યો.
અરે મેઠાઈ વાળા
આ
સમજી લો.
હે
પડેલું જ કાજુ બધું આજ સુધી. હે તમે
એ લાકડાનો ભાગ મળશે ને પછી જ મળશે. ઉપર
એ ધક્કા મારતો હા, હજુ કઈ દે.
ધક્કો નહીં મારવાનો નગીન.
લાલભા જતા રહો.
એ લીલાજી, કોરા કઈ એ તમાર
એ લીલા રોજ તું બોલતો ના લીલાજી.
આપણે કઈ કહેતા નહીં તા.
બાની નહીં થઈ ગઈ આ પોદળી પૂછ્યા વગર?
અમાર પાણી છે.
તો અમાર બાનું છે.
માર દો લાલપા, ઠોકી દો, ઠોકી દો, ઠોકી દો.
ઠોકી દો, ઠોકી દો.
અરે ભાઈ તું ફોડવા
એમ તો ફરી
ઓય આ જોયું હોય ને
વાળું ના જોયું.
જાઓ ને યાર, દારૂ પી પીને આવી રહ્યા હો. અને ખોટા પતી
આવી આવું
કોણ પીવો, કોણ દારૂ પીવો?
જશો.
દારૂ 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 નહીં કરવાનો, દારૂ
એ વિનુજી, ધક્કા ના મારશો, તમને કહી દીધું.
આ તો દારૂ રે દારૂ રે કહેવાય.
લે ને આખરે તું.
અલે
મારા ભાઈ ઉપર હાથ ખબર પડી એમ તો ફરી
અરે આજ તો ઉગો મારે, આજે તું કાલે ઉગો
બંધ થા, બંધ થા.
નગીન લાફો નહીં મારવાનો, લાફો નહીં મારવાનો, નાની પાડી
હા ને લે નીકળો નીકળો.
ધક્કા નહીં મારવાનો તમારે.
કશો વાંધો નહીં. ખાલી
એ
તમે મારા ભાઈ ઉપર હાથ ચમ ઉગામ્યો?
હાથ નહીં ઉગમવાનો એમ.
એટલે આજ તો ઉભો મારે.
અલે એ લાલપા,
એ
ના ભાઈ, ભાઈ તને શું થયું? ભાઈ, ભાઈ, મારા ભાઈને માર નાખ્યો.
એ ભૂખા શું ભાઈને મારી નાખ્યો? સોની મોની આ એક્ટિંગ કશું મને નહીં થયું.
એ ભાઈ તમે
એક્ટિંગ ના કરી હોત ને તો ટોકા ભાગી નાખે આપડા એવી ખબર છે.
ખાટે વાળો ગોઠાય નહીં.
એ જેવા એ તો પેલા ચેતુબા નહીં આપણે નાટક કર્યું તું.
એટલે તમે આ શું કર્યું? નાટક કર્યું?
હે નાટક ના કર્યું હોત ને તો તમને શું મને મારે તો વ્યા તા તો એક ગોઠ તા આ લીલાજી કયું થતું નહીં.
નામનું તો આવે નહીં, કશું થતું નહીં.
પેલા હા ને જે પાળા જવા પાળા જવા હે તો ચેતુબા નહીં એટલે મેં એક્ટિંગ કરીને કે ચેતુબા હોત ને કંઈક સમાધાન નહીં કરાવત.
પાડા જેવો, પાડા જેવો હોવો ના. એ સારું કામ કર્યું, એ સારું કામ કર્યું.
એટલે આ એક્ટિંગ હે ને હે ને હવે હે ને એ પણ પાણી વાળા જતા નહીં ને કે ભાગીને ભેગું કરી નાખશે.
લે હારો તો આવો આપણે હેડીએ. ના આવે તો ચેતુ
હવે ચેતુબા આવે ને પછી આનું નિરાકરણ લાઈન પછી પાણી વાળા જવું નકર જવું નહીં.
ના ના, સાચી વાત છે વિનુજી.
નહીં.
હા.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.